જાગીને તરત મને એમ થયું કે લાઈને એકાદો વ્લોગ ઉતારતા હું, તો હું નીકળી ગયો છું વ્લોગ ઉતારવા. તો હું જાઉં છું હવે હનુમાન દાદાએ. તો હું હવે હાલીને નીકળી ગયો છું, ધીમો ધીમો હાલો જાઉં છું. તો તમે પણ જુઓ, આજે હનુમાન દાદાના દર્શન કરવા જાઉં છું. ત્યાર પહેલાં આન પર રોડે ટ્રેક્ટર પણ હાલે છે, તો એ પણ હું તમને બતાવું છું. તો ચાલો હું તમને બતાવું છું ટ્રેક્ટર હાલે તે. જો ટ્રેક્ટર પણ ચાલે છે. અને આન પર ઈંટો પણ ખાલી થાય છે. જો તો ઈંટું ખાલી કરતા હતા એ પણ મેં તમને બતાવ્યું. અને આ છે ઈંટુની ગાડી. તો હવે હું ધીમો ધીમો પાછો હનુમાન દાદા કોર હાલી નીકળ્યો છું. હું જાઉં છું હનુમાન દાદા બાજુ. તો ચાલો, ટ્રેક્ટર તો હજી ચાલે જ છે, જુઓ. અને ઈંટો પણ ખાલી કરે છે. હજી ગાડી આવી જ છે. ત્યાં હું જાગી હતા, મને થયું કે લાઈને વ્લોગ ઉતારો. તો હું હવે જાઉં છું હનુમાન દાદા બાજુ. તો હું હાલ્યો છું હવે હનુમાન દાદા બાજુ. અહીંયા જો ઝાડવા પણ છે અને સામે મંદિર છે. તો હું જાઉં છું ધીમો ધીમો. ગાડીને એવું બધું તો આઘું છે, જો ટ્રેક્ટર તે. હું ધીમો ધીમો હાલ્યો જ જાઉં છું. હજી હનુમાન દાદાએ પહોંચ્યો નથી. તો હું હનુમાન દાદાએ પહોંચી ગયો છું. તો ડેલો ખોલું છું. ડેલો જો આ મસ્તનો છે. હું જાઉં છું હવે હનુમાન દાદાની અંદર. ધીમો ધીમો હાલો જાઉં છું. જો આપણે હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ. તો હનુમાન દાદાએ છેકનો ડેલો પણ છે, તો આપણે એ પણ ખોલીએ છીએ. તો જુઓ, આપણે હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ. તો જુઓ હનુમાન દાદાની મૂર્તિ તમને મસ્ત રીતના બતાવું છું.
તો જો હનુમાન દાદાની મૂર્તિ પણ મસ્ત રીતની છે. આપણે તમે મસ્તની સેલ્ફી પણ લઈશું. ત્યાં આપણે યુટ્યુબમાં પહેલી સેલ્ફી મૂકશું. તો આપણે દર્શન કરી લઈએ સૌ પ્રથમ. તો હું પગે લાગી લઉં. તો જો આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ છીએ. તો આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ છીએ. તો તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી લેજો. જો આપણા દાદા ગમે તેના ધાર્યા કામ કરે છે અને આપણે તો દાદાને બહુ માનીએ છીએ, તો તમે પણ માનજો. તો આપણે હવે હનુમાન દાદા અહીંથી બહાર જઈએ છીએ. તો ધીમા ધીમા ચાલીને ઘર બાણે જઈએ. અને જો આપણા કાકાના વાડામાં ઓલપા કામ પણ કરે છે દાદા. આપણા કાકાનો વાડો છે અને દાદા આમ ઓલપા કામ કરે છે. તે તમને બતાવશે તો નહીં, પણ જો તમારા ભાગમાં હોય તો કદાચ બતાવે છે તમને. એ તો ઠીક, પણ આપણે ડંકો વગાડવાનું તો ભૂલી જ ગયા. તો આપણે ડંકો વગાડી લઈએ. તો જો દાદાની ફરતેનું આવું વાતાવરણ છે, મસ્તનું છે. તમે જો પોલીસ સ્ટેશન વેળાવદર ભાલમાં આવો અને પોલીસ સ્ટેશનનું નામ પડે એટલે પહેલાં તમારે દાદાને પગે લાગવા આવવાનું, કારણ કે અહીંયા તમને મજા માણવાની જ બહુ મજા આવે. જુઓ, આપણે તો જલસો જ કરીએ છીએ. આપણે દરરોજ અહીંયા જ હોય આપણે, કારણ કે બિંદાસથી રખડવાનું અહીંયા. અહીંયા આપણને કોઈ કંઈ કહે પણ નહીં, એટલે આપણે અહીંયા જ રખડીએ અને રમીએ. હવે આપણે બારણું બંધ કરી દઈએ અને ઘર ભણે જઈએ. તો ચાલો આપણે બારણું બંધ કરી દીધું છે અને છેલ્લી વાર આપણે ડંકો પણ વગાડી લઈએ. તો ચાલો હવે આપણે ઘર ભણે જઈશું. ધીમા ધીમા ઘર ભણે જવા પણ નીકળી ગયા છીએ.
જો ડેલો મસ્ત રીતનો છે, ડેલો એટલે કે બારણું. તો હવે આપણે મજરા મજરા ઘર ભાણે જઈએ છીએ. તો આપણે નીકળી ગયા છે ઘર ભાણે જવા માટે. જો આપણો ભાઈબંધ પણ આમ રખડે છે, આપણા જીતેશ કાકા પણ છે અને આપણો ભાઈબંધ જો ઈટું ખાલી કરે છે. આપણા ભાઈબંધને જો ઈટું ખાલી કરવાની મજા આવે છે એટલે એ ઈટું ખાલી કરે છે, અને મને વ્લોગ ઉતારવાની મજા આવે એટલે હું વ્લોગ ઉતારું છું. તો હવે હું ધીમો ધીમો હાલ્યો જાઉં છું ઘર ભાઈને. ત્યારબાદ જો આપણા કાકા મસ્ત રીતના ટ્રેક્ટર હાંકે છે, જો ત્યાં ધૂળ ખોળે છે. જો તેમને તો ટ્રેક્ટર બંધ પણ કરી દીધું ઘડીકમાં. તો જુઓ આપણે ઘર ભણે નીકળી ગયા છીએ, ધીમા ધીમા હાલ્યા જઈએ છીએ. પવન મસ્ત આવે છે ટાઢો ટાઢો. તો જુઓ હવે આપણે આપણી ઢાળી મસ્ત રીતનું છે, જુઓ તમે. અને આપણે ઓલું ધાબુ બનાવ્યું હતું તે તમને મેં વિડીયો બતાવ્યો હતો, તે મસ્ત રીતના ઘર પણ આજે બની ગયું છે. અને આપણી પાડી જો બે ગઈ છે નવરી નવરી, એને જો કાંઈ છે બેઠી છે ને નિરાશથી. જો જો એને ખાવા માટે ખડ પણ અમે રાખેલું જ છે. જુઓ તો હવે આપણે ધીમા ધીમા ઘરે જતા રહીશું. તો મિત્રો તમે બધું જોયું, તો હવે આપણે વિડીયો પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તો હવે આપણે વિડીયો પૂર્ણ કરી જ દેવો છે. તો અહીં હું મારો વિડીયો પૂર્ણ કરું છું અને તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો અહીં હું મારો વિડીયો પૂર્ણ કરું છું. Okay, bye.